દોરાજી શહેર અને વિવિધ માંગણીઓ સાથેનું આવેદનપત્ર આપ્યું હતું આશા વર્કર તરીકે ફરજ બજાવતી મહિલા કર્મચારીઓનો આક્ષેપ છે કે છેલ્લા દસ વર્ષથી પગાર વધારા સહિતના અધરતાલ રાખવામાં આવી રહ્યા છે આશા વર્કર તરીકે કામ કરતી મહિલા કર્મચારીઓનું સરકાર દ્વારા શોષણ થઈ રહ્યું હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે ત્યારે સરકારના જીઆરમાં લખાયેલ નિયમ કરતા વધુ કલાકો કામ કરવામાં આવતો હોવાનો પણ આક્ષેપ છે પગાર વધારો કર્મચારીઓને કાયમી કરવા અને નિયમ અનુસાર કામગીરી કરવા આશા વર્કર સામે કામગીરી કરતી કર્મચારીઓનું શોષણ બંધ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તો રાજ્યના ડેપ્યુટી કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્યાર કરી વિરોધ નોંધાવ્યો હતો ત્યારે આગામી દિવસોમાં જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આશા વર્કર તરીકે ફરજ બજાવતી કર્મચારીઓ ઉગ્ર આંદોલન કરશે તેવી ઉચ્ચારી હતી પણ અમારી વિવિધ સરકાર સ્વીકારવામાં આવે અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આશાબેનો અને અર્બન વિસ્તારના પણ આશાબેનો આવે છે

રાત દિવસ કામ કર્યું છે જીવના જોખમે બધાએ કામ કર્યું છે પણ અમને એમનું પેમેન્ટ નથી મળ્યું આરોગ્યના બીજા કર્મચારીઓને મળ્યું છે તો અમને કેમ ન મળે અને બધાય વેતન બધે બાર બધા બીજા રાજ્યમાં બધા મળે છે તો ગુજરાત સરકારને શું તકલીફ છે કે અમને વેતન ના આપે અમારી હાલના આજે અમે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યું છે અમારા એમાં એ મુદ્દા છે કે કોરોના કાળમાં જે કામગીરી કરી છે એનું હજી પણ અમને પૂરું વળતર મળવામાં આવ્યું નથી જેવું કે અમે સેશન ગોઠવા હતા વેક્સિનેશનના રાત દિવસ અમે કામ કર્યું છે એમાં એનું અમને કોઈ વળતર મળવામાં આવ્યું નથી કે તમને ન મળે તો બીજા તાલુકા જિલ્લામાં મળે તો અમને કેમ ન મળે અમને મળવા પાત્ર છે અમારી માગણી એ જ છે કે જે કોરોના કાર્ડમાં જે સેશનના કામ કર્યું હતું એ પર ડે અમને બસો રૂપિયા પ્લસ સો નાસ્તા નાસ્તાને એવી રીતના નક્કી કરેલા હતા એ વાઉચર અમે જોયેલું તો એ અમને આપવામાં નથી કે તમને ન મળે એવું કહેવામાં માં તો બીજા જિલ્લામાં દીધું તમને કેમ ન મળે અને બીજું હાલ જે ઓનલાઈન કામો નાખવામાં આવે છે આભા કાર્ડ પીએમએસના એ કામ અમે કરીએ છીએ રાત દિવસ કરીએ છીએ કે અમારી નોકરી ત્રણ કલાકની ની છે છીએ અને અમે આખો દિવસ રવિવારે ખાલી નથી જાતો મહેનત એટલી કરીએ છીએ અને બધું કામ કરીએ છીએ ઓનલાઈન કામ અમુક આશા આગળ ઓનલાઈ મોબાઈલ નથી હોતા તો એ કામ કઈ કઈ રીતે કરી શકે તો બીજાને પૈસા દઈને કરાવવાના તો આમ આ આશા વર્કરની જે નોકરી કરે છે એ જેને જરૂરત છે જરૂરતમંદ છે એ જે નોકરી કરે છે ને અડધી તો સેવા કરે છે તો સરકાર શ્રીને અમારું આવેદન છે કે અમારી આ બધા પ્રશ્નો ધ્યાનમાં લઈ અને આનું નિવારણ કરે ને જે સહી રસ્તો હોય અમને બધા